તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો આજે આપણે ફરીવાર આવી ગયા છીએ આપણી વાડીએ ને આપણી વાડીએ આવી ગયા છે ડીક કાકા. તો હવે આપણે આ ડીક કાકાને ચેલેન્જ આપ્યો છે કે આ તમારે એટલું ઠેકી જવાનું છે. તો જોઈએ આપણે ડીક કાકાની ઉંમર 40 વર્ષ છે, આ ઠેકે છે કે નથી ઠેકતા. હાલો ડીક કાકા, આ ઠેકી જાવ. હાલો.
આરામ પડી રહેવા દે.
હા, એટલે એ 40 વર્ષે ફૂર્તિ તો બહુ છે હો ભાઈ, ઠેકી ગયા હો ભાઈ, એમાં ના નહીં. હવે મારથી ઠેકાય કે નહીં ઠેકાય જોયું. હાલો, આ ફોન ખીચામાં નાખી દઉં. આમ તો ખીચામાં નાખવાની કઈ જરૂર નહીં, હાથમાં રહેવા દઉં. એક જરીક ફેર પડ્યો ખાલી, અહીંયા પગ પડી ગયો, બાકી ઠેકાઈ ગયું તું. કાકા thank you, તમે અમને શેરડી આપી તો અમને ખાવાનો મોકો મળ્યો. શું કહેો તમે શેરડી વિશે?
ખાવા રાખવાની હોય એમાં વિશેષ કાંઈ ન હોય એમાં, બીજું એમાં શું નરવી અત્યારે બહુ સારી.
તાનો રસ બસ કાઢવો છે આપણે.
આનો રસ શીસોડો અહીં ઘેર મુકાવીએ આપણે પછી.
એક કામ કરવી, આપણી પાસે આ તો સગવડતા નથી, બાકી ક્યાંક મોટો જિલ્લો હોય ને રાજકોટ કે અમદાવાદ, એમાં મૂકી દીધો હોય ને શીસોડો અને ઘરની શેરડી, તો આજે 100 રૂપિયા આવે ને એના 250 રૂપિયા આવે. કેટલા? 200 રૂપિયા. એવું છે ભાઈ બંધો. પણ આપણી પાસે એ કઈ જાણકારી નહીં, મોનોપોલી નહીં કઈ.
હા, એ આપણે નથી કરવી, આપણે આ બરોબર છે.
આ બરોબર છે ને, કાંઈ વાંધો નહીં. હાલો તો હવે શેરડી ખાઈ લેવી.
બધાનો ભાગ હોય ને, હવે કમાય ને થોડા થોડા.
એ વાત સાચી છે હો, બધાનો ભાગ હોય ને થોડા થોડા કમાય ને.
વેપાર લુખીના કઈ ક્યાં જાય?
હા, ના ના, સાચી વાત છે. વ્યાપારીને એવું ન કહેવાય, આગળ પાછા વિડીયો જોતા છે ને તો કે
તે જોવા દેવાય. એ લુખીના જ છે બધા ગળા ક્ષેત્રું ખેડૂતના ગળા જ કરે, બીજું શું કરે અહીંયા તો.
એ વાત સાચી છે, ખેડૂના ગળા કરે છે વેપારી, એ વાત 100% સાચી છે. તો મારો વિચાર એવો છે કે આપણે તે વેપારી બની જઈએ કાકા.
હા, એ વાત સાચી.
ખેડૂત જો વેપારી બનશે તો જ આગળ આવશે.
હા, એ પાકું.
તો મિત્રો આજે તમે વિડીયો જોઈએ એ 5 કલાક પહેલાનો હતો. હવે હું તમને 5 કલાક પછીનું વાતાવરણ બતાડું છું. 5 કલાક થઈ ગઈ છે ને અમે અત્યારે આંબાના ગોળવી છે એવી ખામણા કર્યા છે. આંબા મોટા મોટા છે આપણી વાડીએ, તમને બતાવું આંબા કેવા છે એ. આંબા જો અવડા અવડા છે મિત્રો. આ આંબા છે, બાજુમાં એરડા છે અને ઉપર સરગવો છે. આ બધું કામ એકારે થાય છે મિત્રો. આ એરડા છે, તમે જાણતા જ હશો. અને અહીંયા કામ ચાલુ છે. જો આવી રીતના આંબાને ખામણા કરી નાખ્યા છે એટલે આંબાનો વિકાસ સારો થાય, સમજ્યા? આંબો મોટો જબરો આંબો છે, 3 વર્ષનો છે. બાકી આપણે ખેતીમાં આવી રીતે ધીરે ધીરે વિકાસ કરવી છે મિત્રો. જો આવી રીતે પેલા પાવડેથી સાફ કરી નાખવી છે એવી.
આવી રીતે કચરો સાફ કરી નાખવી. પછી હાલો હું તમને બતાડું પછી શું કરવી નહીં. અને હવે મિત્રો આપણે આ કોદાળીએથી અહીંયા ધીરે ધીરે ગોળી નાખવાનું છે, એટલે ફરતો પાડો થઈ જાય, સમજ્યા? તો આવી રીતે ખોદી નાખવાનું છે. પછી આ પાવડેથી આ પાડો આવી રીતના કરી નાખવાનો. ના, હવે પાછું આને ગોળી નાખવાનું છે કોદાળીએથી આવી રીતે. પછી આમાં વર્મી કોમ્પોસ્ટ અને ખાતર નાખી દેવાનું છે, દેશી ખાતર. ડીએપી પણ નાખી શકો, યુરિયા પણ નાખી શકો અને વર્મી કોમ્પોસ્ટ પણ નાખી શકો મિત્રો. તો આવી રીતે આપણે ખામણા કરીએ છીએ આંબાના. એવું છે મિત્રો. હજી 25 આંબા છે આવા. બહુ અઘરું કામ છે હો, હેલું તો નથી. જ્યારે આ ખેતી કરી ત્યારે ખબર પડી કે બહુ અઘરું કામ છે. હાલો તો હાલો, લાવો.